એક સમયે, દૂરના દેશમાં નહીં, સપનાનો ચમત્કાર નામની એક વાર્તા શરૂ થઈ. એક સમયે, શાંત મેદાન હતું. ત્યાં સૂર્યપ્રકાશ હંમેશા ચમકતો હતો અને સપનાઓ વાસ્તવિકતા જેટલા જ સાચા હતા. આ મેદાનમાં પ્રિન્સ પાઇરેટ બેર રહેતો હતો, જે એક બહાદુર અને દયાળુ રીંછ હતો. તેની પાસે સોનાનો તાજ હતો અને તે પાયરેટની જેમ આંખે પાટા બાંધતો હતો. તેને હની ટી ખૂબ જ ગમતી હતી અને તેની પાસે 37 અલગ-અલગ તાજનો સંગ્રહ પણ હતો. પ્રિન્સ પાઇરેટ બેર હંમેશા તેના રાજ્યનું રક્ષણ કરતો, પરંતુ તે પ્રેમ અને સ્નેહથી કરતો. એક દિવસ, આકાશમાંથી ટ્વિન્કલ ઊંઘાળો તારો પડ્યો. ટ્વિન્કલ શાંત મેદાનમાં ઉતર્યો, ચાર્લોટ નામના એક રાજકુમારી પ્રેમાળ છોકરીની નજીક. ચાર્લોટ એક સુંદર ચા પાર્ટી ગોઠવી રહી હતી. લુના, જે તારાઓ અને સપનાને પ્રેમ કરે છે, તે પણ ત્યાં જ હતી. ટ્વિન્કલ એક સુપર કડલ તારો હતો. તે ખૂબ જ દુઃખી હતો. જ્યારે પણ તે કોઈની નજીક જાય ત્યારે તે ચમકતો હતો. પણ આજે તે ચમકી શકતો ન હતો. ટ્વિંકલે કહ્યું, "હું સ્વપ્ન ગાદલા બનાવી શકતો નથી, જ્યાં સુધી મને કોઈ મિત્ર ન મળે, તેથી હું ચમકી શકતો નથી." પ્રિન્સ પાયરેટ બેરે મદદ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે જાણતો ન હતો કે શું કરવું. “મારે શું કરવું જોઈએ?” તેણે પોતાની જાતને પૂછ્યું. ચાર્લોટ અને લુનાને ખૂબ જ દુઃખ થયું. તેઓ જાણતા હતા કે ટ્વિંકલની મદદ કરવી જરૂરી છે. ચાર્લોટે કહ્યું, "ચાલો આપણે ટ્વિંકલને મદદ કરીએ." લુનાએ સંમતિ આપી, "હા, ચાલો કરીએ." તેથી પ્રિન્સ પાયરેટ બેર, ચાર્લોટ અને લુનાએ ટ્વિંકલને મદદ કરવાનું નક્કી કર્યું. તેઓ એક વિશેષ મિશન પર નીકળ્યા. તેઓએ રાણી સ્નૂઝલને શોધવાનું નક્કી કર્યું, જે નેપલેન્ડની શાસક હતી. રાણી સ્નૂઝલ ટ્વિંકલને સ્વપ્ન ગાદલા બનાવવામાં મદદ કરી શકતી હતી. તેઓએ શાંત મેદાનમાં મુસાફરી શરૂ કરી. તેઓએ હસતા ફૂલોના મેદાન અને હની ટીના નદીનો સામનો કર્યો. પ્રિન્સ પાયરેટ બેરે કહ્યું, "આપણે એક ટીમ તરીકે કામ કરવું પડશે." ચાર્લોટે કહ્યું, "હું મારી બધી રાજકુમારીની કુશળતાનો ઉપયોગ કરીશ." લુનાએ કહ્યું, "અને હું મારા તારા જ્ઞાનનો ઉપયોગ કરીશ." રસ્તામાં, તેઓએ મિત્રતા અને બીજાને મદદ કરવાના મહત્વ વિશે શીખ્યા. તેઓ નેપલેન્ડ પહોંચ્યા, જ્યાં તેઓ રાણી સ્નૂઝલને મળ્યા. રાણી સ્નૂઝલે એક ધાબળાનો કેપ પહેર્યો હતો. તેમણે પ્રિન્સ પાયરેટ બેર, ચાર્લોટ અને લુનાની વાત સાંભળી. રાણી સ્નૂઝલે કહ્યું, "ટ્વિંકલને સ્વપ્ન ગાદલા બનાવવા માટે એક વિશેષ યાર્ન પાઉચની જરૂર છે.
તે ગાદલાના જટિલ માર્ગમાં છુપાયેલું છે. પ્રિન્સ પાઇરેટ બેર, ચાર્લોટ અને લુનાએ ગાદલાના માર્ગમાં નેવિગેટ કરવાનું શરૂ કર્યું. પ્રિન્સ પાઇરેટ બેરે તેની બહાદુરીનો ઉપયોગ કર્યો, ચાર્લોટે તેની રાજકુમારીની કુશળતાનો ઉપયોગ કર્યો અને લુનાએ તેના તારા જ્ઞાનનો ઉપયોગ કર્યો. તેઓએ સાથે મળીને કામ કર્યું અને આખરે યોન પાઉચ શોધી કાઢ્યો. તેઓ ટ્વિંકલ પાસે પાછા ફર્યા. ટ્વિંકલે યોન પાઉચનો ઉપયોગ કરીને જાદુઈ સ્વપ્ન ગાદલા બનાવ્યા. ટ્વિંકલ ખુશ થઈને ચમકી રહ્યો હતો અને આખું શાંત મેદાન પ્રકાશિત થઈ ગયું. ચાર્લોટ રાજકુમારી જેવું વાતાવરણ જોઈને ખુશ થઈ ગઈ અને લુના તારા જોઈને રોમાંચિત થઈ ગઈ. તેઓએ સાથે મળીને ચા પાર્ટીનું આયોજન કર્યું અને અલબત્ત હની ટી પીધી. અંતે પ્રિન્સ પાયરેટ બેરે કહ્યું, "આપણે જોયું કે નાનકડું કૃત્ય પણ જાદુઈ બની શકે છે." ચાર્લોટે હકાર આપ્યો, "મિત્રોની મદદથી કોઈ પણ વસ્તુ શક્ય છે." લુનાએ કહ્યું, "અને સપનાઓ પણ સાચા થાય છે." અને આ રીતે તે દિવસે શાંત મેદાનમાં સપનાનો ચમત્કાર થયો. ચાલો જોઈએ કે તમે કેટલા સારા શ્રોતાહકો છો. શું તમે નીચે આપેલ પ્રશ્નનો જવાબ આપી શકો? પ્રિન્સ પાયરેટ બેર, ચાર્લોટ અને લુના ટ્વિંકલને કેવી રીતે મદદ કરે છે? ચાલો જોઈએ, તમે કેટલું સારું કર્યું. જવાબ છે, તેઓ સ્વપ્ન ગાદલા બનાવવા માટે યોન પાઉચ શોધવા જાય છે. તમે ખૂબ સરસ કામ કર્યું. Storypie સાંભળવા માટે આભાર. આશા છે કે ટૂંક સમયમાં ફરી મળશે.